ભરૂચ : દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર સર્જાયો અકસ્માત. રેલિંગનું કામ કરતા ટ્રેક્ટરને કન્ટેનરે મારી ટક્કર, બેના મોત, બેથી વધુ ઈજાગ્રસ્ત. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં રેલિંગનું કામ કરતા ટ્રેક્ટરને કન્ટેનર ચાલકે ટક્કર મારી હતી. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામ પાસે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર રોડની સાઈડમાં રેલિંગની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક ધસી આવેલા કન્ટેનર ચાલકે રેલિંગની કામગીરી કરતા ટ્રેક્ટરને જોરદાર ટક્કર મારી અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે બેથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના અંગેની જાણ સ્થાનિકોને થતાં તેઓએ 108 ઇમરજન્સી સેવા અને પોલીસને જાણકારી આપી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં કન્ટેનરે મારેલી ટક્કરમાં ટ્રેક્ટરના બે ભાગ થઈ ગયા હતા. હાલ પોલીસ દ્વારા ઘટનામાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।